નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Umiya Food ચેનલ ઉપર. આજે આપણે સેવનો બીરંજ બનાવવા જઈ રહ્યા છીએ. એના માટે મેં જે સેવ આવે છે, સેવઈ તૈયાર, એ સેવઈ લીધી છે. આશરે એક બાઉલથી થોડી વધારે લીધી છે. એક નાનો બાઉલ હોય મીડિયમ સાઇઝનો, એના થોડી વધારે છે. અહીં પોણો બાઉલ ખાંડ છે, કેમ કે ખાંડનો મોટો દાણો છે તો પોણો બાઉલ લીધી છે. અને અહીં મેં પાંચસો મિલી દૂધ લીધું છે. તમે પાણીમાં પણ સેવઈ બનાવી શકો છો. સેવ જે સેવો શેકવા માટે ઘી વધારે માત્રામાં જોઈએ છે. મેં અહીં બે ટેબલ સ્પૂન ઘી લીધું છે. અહીં મોટા મોટા ઘી ગરમ થાય એટલે એમાં આપણે જે સેવો છે એ સેવો ઉમેરી દઈશું. હવે આનો રંગ ચેન્જ થાય ત્યાં સુધી એકદમ સ્લો ફ્લેમ રાખીએ અને શેકીશું. સાથે સાથે દૂધને બીજા ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. એનો રંગ ચેન્જ થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. સહેજ બદામી રંગની થવા લાગે એટલે પછી જ આપણે અંદર ઉકળતું દૂધ ઉમેરીશું. ઠંડુ દૂધ લેવાનું નથી. જો અહીં પાણી લો તો તમે ગરમ પાણી લઈ શકો છો, કેમ કે બીરંજ એ દૂધમાં અમને વધુ સ્વાદિષ્ટ લાગે છે. આ રીતે મોટી સેવ હોય તો એને ભાગતા જવાનું. એકદમ સરસ શેકાઈ ગઈ છે, એની સ્મેલ જ આવવા લાગશે. હવે આમાં આપણે ગરમ દૂધ ઉમેરીશું, જે બાજુના ગેસ ઉપર આપણે ગરમ કર્યું હતું. મિક્સ કરતા જઈશું. હવે આ દૂધ બળે ત્યાં સુધી આપણે એને હલાવીશું. એકદમ થોડી જ મિનિટોમાં દૂધની અંદર સરસ કણી પડી ગઈ છે. મહેમાન આવે ત્યારે ઝટપટ આ મીઠાઈ બની જતી હોય છે. હવે અંદર ખાંડ ઉમેરી દઈશું. દૂધ હંમેશા ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે, જેથી કરી અને આ રીતે અંદર બિરંજમાં માવાની કણી પડે એમ કણી પડે. મિક્સ કરી દઈશું. હવે ખાંડનું પાણી બળે ત્યાં સુધી એને ગરમ રાખીશું. તમે જુઓ છો, ફરીથી એ એકદમ ઢીલું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ખાંડનું પાણી ધીમે ધીમે બળવા લાગ્યું છે. જે આપણે ઘરે ઘઉંની સેવ બનાવીએ છીએ એમાંથી પણ બહુ ફાઇન બિરંજ બને છે. બસ આ રીતની કન્સિસ્ટન્સી આવે, કડાઈમાં બિલકુલ ચોંટતો બંધ થઈ જશે. તમે જોઈ શકો છો. આ ટાઈમે ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું. હવે આપણે આ રીતે મેં મોલ્ડ લીધું છે, તમે થાળી પણ લઈ શકો છો. આ રીતે કણીદાર બનાવેલી બિરંજ એ ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. જો આ રીતે કણી ના ગમતી હોય તો તમારે વારે વારે દૂધને હલાવ્યા જ કરવાનું છે. પાંચ મિનિટ પછી મેં આ રીતે ચોસલા પાડી દીધા છે. હવે એની ઉપર કાજુથી ગાર્નિશ કરીશું. તૈયાર છે મિત્રો, સરસ મજાનું મહેમાન આવે એટલે ઇન્સ્ટન્ટ બની જતી મીઠાઈ બિરંજ. આ સેવનું બીરંજ જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.